રામ રામ ને સીતારામ, Jay girnari. જો તો આપણે પાછા પહોંચી ગયા છીએ બ્રહ્મ સમાજે, કેમ કે કાલની થોડીક વિધિ બાકી હતી જનોઈની, તે વિધિ ચાલુ છે અત્યારે. બધા એમના છોકરાઓ અને એમની વાલીઓ બધા બેસી ગયા છે પાછા. આપણે થોડીક વિધિ બાકી હતી, એ વિધિ ચાલુ છે અત્યારે. હવે રાતનું બધું બધાને સમજાવે છે અને વિધિમાં જે હોય તે તેમને કહે છે ને બધી વિધિ અત્યારે ચાલુ છે અને છોકરાઓ બધા અત્યારે ઊભા થઈ ગયા છે અને પાછા બેસી વધ ગયા છે. હવે આપણે થોડું થોડું આગળ જોઈએ હવે. અને હવે અદા એમ કહે છે કે હવનકુંડની તૈયારી કરો બધાને. તો અત્યારે હવનકુંડની તૈયારી થઈ ગઈ છે. જુઓ તો બધા ફરતી કર બેસી ગયા છે હવનકુંડમાં અને હવે બધાએ હવનકુંડની તૈયારી કરે છે. તો હવન પણ ચાલુ થઈ ગયો છે. આપણે હવે બધા હવે હવનમાં હોમવાનું ચાલુ છે અત્યારે હવન. તો આ ભાઈ એમ કહે છે કે તમે આ રીતના હોમો બધાય, એટલે છોકરા બધાય આ રીતનું બધાય અત્યારે હોમે છે. હવે જેમ જેમ બધા કહે છે એમ કરતા ગયા અને આજે પાછા ઊભા કરી દીધા છે અને જને હવે સામે સૂર્યદેવને બતાવે છે અને બધા એને કીધું કે આ રીતનું રાખો. બધા એ રીતના રાખીને બધાને હવે જનોઈ પહેરાવી દઈએ છીએ. તો બસ આ રીતની જનોઈ પહેરાવી, એ ભાઈ કીધું આ રીતના બધાને પહેરાવી દીધી જનોઈ. હવે એ બધાએ જનોઈ પહેરી લીધી છે અને આ રીતની હવે બધાએ ગાંઠ એમ કીધું જ્યાં હોય ગાંઠ ઝાલી લ્યો, એટલે આ ગાંઠ બધા છોકરાએ આ રીતનું ગોતીને ઝાલી લીધી. હવે એ છોકરા ગાંઠ ઝાલીને માં સમજાવે છે કે તમે આ રીતનું બધી સમજો. તો આ રીતની વિધિ ચાલુ છે અત્યારે, બધા એને સમજાવે છે વિધિ ચાલુ. બસ હવે થોડીક જ વાર હવે આપણે છે. જો હવે અદા એમ કીધું કે 3 વખત તો પગ પસાડો દાબો અને પાછા બધા બેસી ગયા છે હવનકુંડમાં. થોડીક આહુતિ બાકી છે એટલે આહુતિ દેવાઈ જાય, થોડુંક બાકી રહી ગયું છે. હવનકુંડ ચાલુ છે, બધી પાછા આહુતિ મીંડાશે દેવા. હવે બસ હવે આ રીતનું જ બધી ચાલુ રહે આગળ આગળ આગળ. બસ આપણે જોતા રહી કે આ રીતનું બધું હોય હવનને કુંડ હવનકુંડમાં અને જનની વિધિ આ રીતની બધી હોય સમૂહમાં છે અત્યારે બધી. કેમ કે જો એકલા તો તમે ન કરી શકો, જેટલો લગ્નમાં ખર્ચ હોય એટલો જ આપણે બધો આમાં ખર્ચ હોય, લગ્ન જેમ જ હોય બધી. તો બધી ત્યાં સમૂહમાં ચાલુ છે હવનકુંડની આહુતિ બાહુતિને. અને પાછળ હવે બેન્ડ પાર્ટી આવી ગઈ છે. હવે કે આપણને હવે અવાજ આવે છે ધીમે ધીમે. હવે ધીમે ધીમે આ બધાય પાછા બધાને ઊભા કરી દેશે. હવે આપણે બધાને ભાતું પણ દઈ દીધું છે, બધાને કાશીએ મોકલવાના છે અત્યારે. બધા હવે બ્રાહ્મણ અત્યારે બ્રાહ્મણો એમ કહે છે બધાને કાશીએ મોકલવાના અને બધાને મામાને ખંભે બેહાડવાના છે. તો અત્યારે જો એના મામા બધાય પેડા ને એવું બધા લઈને આવી ગયા છે, મીઠાઈ દે છે બધાય ભાણેજોને. બસ હવે આ રીતનું બધાય મીઠા મોઢા કરાવે છે બધાયને.
હવે આગળ આપણે જઈ. હવે બહાર હવે બેન્ડ પાર્ટી આવી ગઈ છે, તો અત્યારે બધી કમ્પ્લીટ થઈ ગયું છે અને બધા મીઠા મોઢા કરાવે છે. અને હાલો આપણે બાયણે. તો તમે જો કે આ બધી આ રીતનું બધું ડેકોરેશન બધું છે ને આ બેન્ડ પાર્ટીવાળા આવી ગયા છે. તો તે બેન્ડ પાર્ટી ચાલુ છે ને બધા પાછા છોકરા આ રીતના બધા ઊભા રહી ગયા છે બધાને. હવે આ રીતના બધા ઊભા છે, બધા ફોટા પાડે છે. એ બધા છોકરા આવે છે, આ બધા છોકરા આવવા માંડ્યા છે. આ બધાને બહાર આપણે લઈ જવાના દોડવા, કેમ કે મામાના ખંભે બેસશે.
વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.